સો હેલો એવરીવન, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મારી સાથે શીટ યાર, બોર્ડ બંધુ છે. હા, તો હર હર મહાદેવ બધાને પહેલાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. કેમ છો બધા, મજામાં? કમેન્ટ કરી દેજો તમારે એટલે એટલી તસ્તી લેવી હોય તો. બરાબર. તો હું થઈ રહી છું એઝ યુઝ્યુઅલ દરરોજની જેમ રેડી. તો આપણે રેડી થતા થતા મળીએ, બરાબર છે? અને રવિવારનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જણાવવાનું ભૂલતા નહીં. અને યસ, રાતની ક્લિપ મેં નહોતી લીધી because of ઘરે આવ્યા હતા મહેમાન, તો મહેમાનમાં ને મહેમાનમાં હતા, પછી આવી ગઈ હતી ઊંઘ, એટલે હું સૂઈ ગઈ હતી એડિટ કરીને. તો જ તમે નવ વાગે જોઈ શકો ને. તો બહુ મસ્તી કરી કાલે. સો આજે મમ્મીને એ લોકો ગયા છે બહાર એક કામથી, તો હું, બેન અને કાકા અને બા, અમે એટલા જ જણા છીએ ઘરે ઘરે તો જોડાયા રહેજો, હમણાં બેન આવી જશે. તો જોઈએ આગળ આગળ. હું થઈ જાઉં ready. Bye, stay tune guys. હવે આપણે થઈશું રેડી અને આજે બહુ હેવી હેરસ્ટાઈલ નથી ઓળાવવાની, સો આપણે સાદી જ હેરસ્ટાઈલ ઓડાવી, એમનો અંબુડો લઈને જતા રહીશું. ઓકે.
ગાઈઝ, આજથી અમારું ગ્રૂમિંગ ચાલુ થાય છે, તો હવેથી હું એક વાગે છૂટીશ. તમારા ગામમાં વરસાદ કેટલો પડે છે? અમારા ગામમાં તો બહુ વરસાદ છે. એટલો બધો નથી, પણ આ તો હું કહું.
ગાઈઝ, અહીંયાથી એક બસ નીકળી ગઈ છે. હવે જોઈ બીજી બસ ક્યારે આવે. એક તો લેટ થઈ ગયું છે, પણ હવે ચાલશે એક દી. કેમ કે બીજું તો હું શું કરું, બસ નો આવે તો. તો હવે બસ સ્ટેન્ડે બેઠી છું, જોઈએ આપણે ક્યારે બસ આવે એ. ચલો, stay tune. So hello.
Hello guys, આજે મારી પરમ મિત્ર એટલે કે મારો જેઠાલાલ નથી ક્લાસમાં, કારણ કે
Hello.
એ આજે અમારી અમારી વચ્ચે નથી.
સાચી વાત છે.
અમારી વચ્ચે નથી.
We will miss you.
હા, we are missing you, Ayushi. Yes.
હે, અમારે બધાનું ગ્રુમિંગ બાકી છે એકચ્યુઅલીમાં, એટલે જ અહીંયા એક વાગ્યા સુધી રોકાવું પડે છે, નકર અમને આ જરી કંઈ ગમતું નથી.
And and that's why that's why we are missing Ayushi.
એક તો ભૂખ લાગી હોય.
That's why we are missing our Ayushi. My my husband.
સાચી વાત. O મેરા બેટા,
My Jethia. તું અમદાવાદ વહી ગઈ છો એમ છે.
મેરા બબુચક.
તો અમદાવાદ છે, ઈ બોમ્બે છે. હા, he he is in Mumbai.
O
Uh, she is in Mumbai actually.
So hello everyone, અમે લોકો ગયા હતા આઈસ્ક્રીમ લેવા માટે, નહીં? એની એનું લીધું હતું. ત્યાંનું મારે લેવું હતું, પણ ત્યાંનો ક્રાઉડ એવડો હતો ને કે અમે લીધું જ નહીં, બરાબર? ત્યાં એટલું ટ્રાફિક હતું ગાઈસ, અને ઈ ભાઈ એને ટ્રાફિક ની કઈ ઉપાધિ જ નહીં. ઈ ભાઈ રીતુ હારે મસ્તી કરતા હતા. રીતુએ સન્ડે મંડે આઈસ્ક્રીમ લીધું, તો એ કે સન્ડે મંડે આપો કે મંડે સન્ડે આપો, એવી રીતના એની રમત કરતા હતા. પછી રીતુ ખારી થઈ તો કે ઓકે, વાંધો નહીં, કે આ ઓર્ડર લઈ લ્યો. તો કે નહીં, એવું કર્યું. તો અમે લોકો જઈને હવે જઈ રહ્યા છીએ ઘરે. પેલા તળતળિયું જવા દ્યો. તો આજના બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું. Bye bye. So hello guys, good afternoon બધાને. પહેલાં તો આજે મેં બપોરે બ્લોગ ચાલુ કર્યો છે because of સવારમાં હું એટલી લેટ હતી ઉઠવામાં પણ. સો અત્યારે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. કાંઈ નહીં, હવે કામ કરવાનું બાકી છે તો કામ કરશું. હમણાં હું હજી આવી જ છું. અઢી થયા ને દોઢ વાગે આવી, દોઢ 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 બે પોણા બે આવી છું ક્લાસીસેથી. હજી મારે હેરસ્ટાઈલ ખોલવાની બાકી છે. મારા ફઈનો ફોન આવે છે. સો ગાઈઝ, આપણે લોકો મળીએ પછી. મેં ખાલી બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે, બરાબર છે? તો સ્ટે ટ્યુન ગાઈઝ, બાય.